D N T V, a leading local news channel of Vadodara.
Sindhi સમાજના ધર્મગુરુની તેત્રીસમી પુણ્યતિથિ હોય ગુજરાતભરના પ્રેમ પ્રકાશી ભક્તો ચાંદોદ ખાતે આવી પહોંચ્યા હતા અને ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. શ્રાવણના બીજા સોમવારે સિંધી સમાજના સ્વામી ધર્મપ્રકાશજી મહારાજની તેત્રીસમી પુણ્યતિથિ હોય ગુજરાતભરમાંથી પ્રેમ પ્રકાશી ભક્તો ચાંદોદ ખાતે આવી પહોંચ્યા હતા. ધર્મગુરુ સ્વામી ધર્મપ્રકાશજી મહારાજ બ્રહ્મલીન થયા બાદ તેઓના પાર્થિવ દેહને ચાંદોદ ખાતે નર્મદા નદીમાં જળ સમાધિ આપવામાં આવી હતી. ત્યારથી તેઓની સ્મૃતિમાં વર્ષ ઓગણીસો ને બાણુંથી પ્રેમ પ્રકાશી ભક્તો પ્રતિવર્ષ ચાંદોદ પધારતા રહ્યા છે. સ્વામીજીની પુણ્યતિથિ નિમિત્તે પ્રેમ પ્રકાશી ભક્તોએ પવિત્ર નર્મદા સ્નાનનો લાભો લઈ ચાંદોદની બીએન હાઈસ્કૂલના દત્તુભાઈ હર્ડીકર હોલ ખાતે સંતો મહંતોની સત્સંગવાણીનો લાભ મેળવી ભજન, કીર્તન અને મહાપ્રસાદીમાં જોડાયા હતા. આ પ્રસંગે સિંધી સમાજના પૂજ્ય સંતો સહિત સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં પ્રેમ પ્રકાશી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
સતનામ સાખી, સતનામ સાખી. આજે અમારી ચાણોદ યાત્રા, જે અમારા ગુરુજીએ ઓગણીસો બાણુંમાં ચાલુ કરેલી હતી, અમારા મોટા ગુરુજીનું પુણ્યતિથિ હતી તે પ્રત્યે આ યાત્રા ચાલુ કરી હતી અને એને આજે તેત્રીસમો વર્ષ છે. અને એ યાત્રા ગુરુજીએ પહેલાં નાના પાયેથી કરી હતી અને અત્યારે આમાં બહુ વધી વધુ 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 ભાવિકો અહીંયા આવે છે અને બધા આ યાત્રા કરે છે અને બધા જ ઘણી જગ્યાએથી બધા જે છે યાત્રીઓ અહીંયા આવેલા છે. ગોધરાથી, સુરતથી, અમદાવાદથી બધા ઘણા બધા યાત્રીઓ અહીંયા આવેલા છે અને આજે એનું તેત્રીસમું વર્ષ છે અને અમારા ગુરુજીની પુણ્યતિથિ કરવામાં આવી છે.
આજે શું શું કાર્યક્રમો હતા?
આજે અહીંયા જે છે પહેલાં ભજન સંધ્યા કરેલી છે, બધું ભજન ચાલે છે અને એના પછી બધા જે છે નાવા ગયા અને નાયા પછી અહીંયા જે છે ગ્રામ પંચાયતે અમને ખાસ અહીંયા ગેટ બનાવવા માટે સંમતિ આપી છે, કેમ કે અહીંનું ગેટ જે છે ધારાશાયી થઈ ગયું હતું. એના ઉપર અમે એમને અરજી કરી હતી કે અહીંયા અમારું સતનામ સાક્ષીનું ગેટ બનાવવા આપો, તો અહીંયાના ગ્રામ પંચાયતે અમને અહીંયા આખું ગેટ બનાવવા માટે આપેલું છે કે સહકાર આપેલું છે અને કીધું છે કે અમે તમને સારી રીતે બનાવવા આપીશું. અને આ જે છે તે સારું કોઈ મુહૂર્ત જોઈને અમે અહીંયા ખાતમુહૂર્ત કરીને કામ ચાલુ કરવાના છીએ. સતનામ સાખી, સતનામ સાખી.
સદગુરુદેવ
એ ભગવાન કી જય.